જનજાતીય શૌર્યને યાદ કરવા ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતની ધરતી પર લખાશે ગૌરવપૂર્ણ અધ્યાય. ભગવાન બિરસા મુંડાના જન્મદિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જેમણે પહેલ કરી છે, એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં જનજાતીય ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી યોજાશે. પવિત્ર યાત્રાધામ દેવમોગરામાં પૂજન અને એકતાનગર ખાતે વિવિધ રાજ્યની આદિવાસી કલા સંસ્કૃતિની જાજરમાન પ્રસ્તુતિ. ભગવાન બિરસા મુંડાના આદર્શોને જીવંત કરતા નાટ્યનું મંચન થશે. શૌર્ય, આસ્થા અને આદર્શોના ઉત્સવના અવસરે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં મળશે જનજાતીય વિસ્તારના રૂપિયા નવ હજાર સાતસો એંશી કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ. નર્મદા જિલ્લા ખાતેના આ રાષ્ટ્રીય કાર્યક્રમની સાથે સાથે રાજ્યના આદિજાતિ જિલ્લાઓના ત્રેવીસ તાલુકાઓમાં પણ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. વિકાસ, સંસ્કૃતિ અને ગૌરવનો સંગમ, આદિવાસી સમુદાયની શક્તિ અને ભારતના આત્માનો આ ઉત્સવ રાષ્ટ્ર ગૌરવનું પ્રતીક બની રહેશે. ગૌરવનો ઉત્સવ, પ્રેરણાનો સંદેશ.